આજે આપણે સિંગાચ ગામે આવેલા છીએ. આપણી સાથે ચંદુભાઈ છે, એમના દીકરા હિરેનભાઈ છે અને બુલ મશીન્સમાંથી વિવેક સર પણ આવેલા છે. તો ચંદુભાઈ લગભગ 1-1.25 વર્ષ પહેલા આપણી પાસેથી બુલ મશીન લીધું છે, બરાબર છે? આપણા ઉપર વિશ્વાસ કરી અને બુલ મશીન લીધું છે. તો ચંદુભાઈના મોઢેથી જ આપણે જાણીએ કે 1-1.25 વર્ષ થયું તો એમને બુલ મશીન વિશે કેવો એક્સપિરિયન્સ રહ્યો, કેવું એમને બુલ મશીનનો અનુભવ રહ્યો અને એમાં જે છે એ આપણે લોડિંગમાં કેવો એમને ફાયદો થાય છે, ડીઝલમાં કેવો ફાયદો થાય છે. ચંદુભાઈ.
હવે અમારે એક કલાકે 1 લીટરનો ફાયદો થાય છે આમાં. ખાલી ઓછામાં ઓછા 8થી 10 કલાક કે હાલે, કંઈક 15 કલાક હાલે. આખો દીમાં 8-10 લીટરનો ડીઝલનો ફાયદો થાય છે. બીજે નંબરમાં આખો દીમાં ટ્રોલી ઓલી ભરે 15, આ ભરે 20 ટ્રોલી, તો આખો દીમાં આમાં 40-50 ટ્રોલીનો એ ફાયદો થાય છે. અને બીજા નંબરમાં
બરાબર છે. એટલે તમારા કહેવા પ્રમાણે આપણે જો રૂપિયામાં ચંદુભાઈ ગણતરી કરીએ તો અંદાજિત 1000થી 1200 જેવો ડીઝલમાંથી આપણે ફાયદો થાય અને મિનિમમ આપણે 4થી 5 હજાર જેવો જે ટ્રેક્ટર લોડિંગ જે છે એમાં ફાયદો થાય.
ફાયદો થઈ ગયો, એમાં ફાયદો થયો.
એટલે દિવસ દરમિયાન આપણે મિનિમમ 5થી 6 હજાર રૂપિયાનો એ બેઠો ફાયદો છે. ટૂંકમાં આખા મહિનાની ગણતરી કરીએ તો 1,20,000 થી 1,50,000 નો આપણે જે છે એમાંથી ફાયદો થાય છે. એટલે ઓલમોસ્ટ આપણો ઈએમઆઈ, ટૂંકમાં આપણો હપ્તો અને ઓપરેટરનો પગાર, આમ તો તમારે પગાર દેવો નથી પડતો, ઘરના જ ઓપરેટર છે, પણ તોય આપણે ગણતરી કરીએ તોય એ ઓપરેટરનો પગાર અને હપ્તો એ આરામથી આમાંથી જ આપણે નીકળી જાય, બરાબર છે?
આરામથી ના રહી ઘરના ડ્રાઈવર એ કઈ ઉપાધિ છે નહીં, કઈ હિસાબ લેવો પડે આપણે ખાલી આરામથી નીકળી જાય બારે.
અને એક સરસ મજાની હમણાં આપણે બેઠા હતા ત્યારે ચંદુભાઈ એક વાતચીત કરી કે લાસ્ટ સિઝન બહુ સરસ રીતના ઓપરેટિંગ 12-12, 15-15 કલાક ખેંચી અને ચાલતું હતું, બહુ સારી સિઝન ગઈ. તો લાસ્ટ સિઝનમાં એમણે એકી સાથે બે બુલેટ એમણે લીધા.
બે બુલેટ લીધા કમાઈ કમાઈને.
એમાંથી જ એમણે બે બુલેટ લીધા, એ આપણા માટે બહુ ગર્વની વાત છે. અને એમના દીકરા હિરેનભાઈએ જ આપણું મશીન જે છે બુલ મશીન એ ચલાવે છે. તો હિરેનભાઈ પાસેથી આપણે જાણીએ કે તમે પેલા જેસીબી ચલાવતા હતા અને હવે બુલ ચલાવો છો, તો આમ કેબિનમાં બેસવામાં, ઓપરેટિંગમાં, એને ચલાવવામાં ને એ કેવું આમ તમને શું ફીલ થાય છે?
બહુ મજા આવે છે. આપણે જેસીબી માં થાક લાગી જતો તો બુલમાં આપણે 8 થી 10 કલાક બેસીને તો થાક જે લાગતો આરામથી બેસીને લોડિંગ કરી શકીએ આપણે મશીન ગમે આકે. એટલે
બરાબર છે. અને આમ ટૂંકમાં લોડર તમે વર્કિંગ કરાવતા હો તો લોડરનું કેવું લેવલિંગમાં ને એમાં?
રેવલિંગમાં આપણે ટ્રેક્ટરના 2 થી 3 ઢગલા પડ્યા હોય ને એટલે આરામથી આપણે ધક્કો મારી રેવલિંગ કરી શકીએ છીએ.
બરાબર છે. એમાં એન્જિન દબાવવાનું કે?
કોઈ દબાવવાનું કે દબાવવાનું કઈ નામ લેતું જ નથી, આરામથી ધક્કો મારીને રેવલિંગ કરી આપે છે.
જી, વાહ, ખૂબ સરસ.
તો અને પાછળનો જે છે આપણું નાનું બકેટ, આપણે દેશી ભાષામાં એને પૂંછડી કહીએ, અમારામાં બેકો કહીએ, તો એનું આપણે વર્કિંગ કરીએ તો વર્કિંગ એની સ્પીડમાં ને એમાં કેવો આમ ટૂંકમાં?
પૂંછડી. સ્પીડમાં આપણે જેસીબી ની ડ્રાઈવર હોય ને આમાં ચૂકી જાય બુલમાં કંટ્રોલ કરવામાં.
બરાબર છે.
એની સ્પીડ એટલે આપણે તમે જોઈ ના શકો, નજર ના કરી શકો, એની પેલા બોમ્બ ઘૂમી જાય આમ તેમ જેમ ઘુમાવો ને એમ.
વાહ, ખૂબ સરસ.
જેસીબી કરતા બોમ્બ બહુ સરસ.
ટૂંકમાં એમનો જે કહેવાનું એ છે હિરેનભાઈનું કે જે આપણી બૂમની સ્પીડ છે એ આમાં બહુ સરસ આપેલી છે. અને જો રેગ્યુલર જે છે, જી હાજી, અને રેગ્યુલર આપણે ઓવરઓલ જે મેન્ટેનન્સ છે એ તમે એક સવા વર્ષમાં જે રેગ્યુલર ઓઇલ ને ફિલ્ટર ને એ તો આપણે ચેન્જ કરતા હોઈએ, પણ એના સિવાયનું બીજું કાંઈ મશીનમાં મેન્ટેનન્સ કાંઈ?
ચેન્જ કરી નાખી. મેન્ટેનન્સ કોઈ જાતનો નહીં એ સિવાય.
બરાબર છે. જેમ રૂટીન તમે પેલા જેસીબી નું ને કરતા હતા તો એમાં જે બધું અલગ અલગ ટ્રાન્સમિશન નું ને આ ને તે ને એ બધું મેન્ટેનન્સ આવતું હતું, એમાં આયલું, આમાં કોઈ જાતનું કાંઈ?
હા, આમાં કોઈ જાતનો મેન્ટેનન્સ આવતું જ નથી, કોઈ જાતનો.
ટૂંકમાં કહેવાનું એ છે કે ઓલમોસ્ટ એમ કહી શકાય કે આપણું મેન્ટેનન્સ ફ્રી મશીન છે. ફક્ત ને ફક્ત ઓઇલ અને ફિલ્ટર ખાલી ચેન્જ કરો, ઝીરો મેન્ટેનન્સ મશીન છે. હવે આપણે એવી હમણાં જ આપણે બેઠા હતા ત્યારે ચંદુભાઈએ પાછું કીધું કે આવું ને આવું રહ્યું તો આપણે દિવાળીએ ફરીથી પાછા આપણે બીજું મશીન લેવાની પૂરેપૂરી ગણતરી છે. આપણે એવી શુભકામના એમને કે આ દિવાળીએ બીજું, ફરીથી પાછું હોળીએ ત્રીજું, અને એ પ્રમાણે મશીન સારામાં સારા વધારતા રહ્યો, સારામાં સારા કામ તમને મળતા રહ્યા એવી શુભકામના સાથે thank you very much.